ભરૂચના ઝનોર આરોગ્ય કેન્દ્રના ગુમ થયેલ તબીબોનો મૃતદેહ મળી આવ્યો.
ભરૂચ તાલુકાના ઝનોર ગામના આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા અને ગડખોલ બદલી પામેલા તબીબનો મૃતદેહ મોતાલી ગામ નજીકથી મળી આવ્યો હતો. તેઓ બે દિવસથી ગુમ હોવાથી શોધખોળ ચાલી રહી હતી. મોતાલી ગામ પાસે મૃતદેહ હોવાની જાણ થતાં પોલીસ સ્થળ પર પહોંચી હતી. મૃતદેહ પર ઈજાના કોઈ નિશાન જોવા મળ્યા ન હતા. મૃતદેહની તલાશી દરમિયાન તેમાંથી લાયસન્સ અને આઈડી કાર્ડ મળતા તેની ઓળખ રાજેશ સિંધા તરીકે થઈ હતી. પોલીસે તમામ તપાસ કરતા મૃતક ઝનોર ખાતે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવતા હતા. બે દિવસ પૂર્વે તેઓ અંકલેશ્વરના ગડખોલ પીએચસી સેન્ટર પર એક દિવસ માટે ફરજ પર તેઓ આવ્યા બાદ ઘરે પરત પહોંચ્યા ન હતા. મૃતદેહ પ્રથમ દ્રષ્ટિએ ગુમ થયેલ તેતાલીસ વર્ષીય સરકારી મેડિકલ ઓફિસર રાજેશ કુમાર સિંધાનો હોવાની શંકા ઉદ્ભવી હતી, પણ ચહેરો ડીકમ્પોઝ હોવાથી ખરેખર એ જ છે કે કેમ તે પણ સવાલ ઊભા થયા હતા. પોલીસે પ્રાથમિક મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. મૃતક ઈસમ ડોક્ટર રાજેશ કુમાર સિંધા છે કે કેમ, તેમજ મૃતદેહ પર કોઈ ઈજા ન હોવાથી હત્યા કે પછી આત્મહત્યા છે કે કેમ તે સવાલનો જવાબ શોધવા પોલીસે પ્રાથમિક અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. તેમજ ડોક્ટર રાજેશકુમાર સિંધાના પરિવારજનોના ડીએનએ મેચ કરવા માટે પણ પોલીસ વિચારી રહી છે. Report by Ketan Mehta, Bharuch.